જોરાવરનગરમાં આવેલ હોસ્પિટલમાં ફરજ બજાવતી યુવતીની લાશ રેલવે ટ્રેક ઉપરથી મળી આવતા યુવતીએ આત્મહત્યા કરી હોવાની આશંકા વ્યક્ત થવા પામી હતી. ત્યારે યુવતીના પરિવારજનોએ મૃતદેહને જોતા જ આ આત્મહત્યા નહીં પરંતુ હત્યા હોવાની આશંકા વ્યક્ત કરવા સાથે લાશ સ્વીકારવાનો ઇનકાર કરી દેતા દોડધામ મચી જવા પામી હતી. ત્યારે આ બાબતે જોરાવરનગર સવા હોસ્પિટલ ખાતે યુવતીના પરિવારજનો તેમજ સમાજના આગેવાનો મોટી સંખ્યામાં ઉમટી પડ્યા હતા. બાદમાં જોરાવરનગર પોલીસે આ બનાવમાં ન્યાયિક તપાસની ખાતરી આપતા પરિવારજનોએ લાશ સ્વીકારતા સમગ્ર મામલો શાંત પડ્યો હતો.
મારી દીકરીને એક જ માંગ છે કે અમને ન્યાય મળે. બનાવ કાંઈ નહોતો, કોઈ ટેન્શન નહોતું, કાંઈ દુઃખ નહોતું. મને સાંજે 8 વાગે ફોન કર્યો છે, મમ્મી હું જમી બે બે ઓપરેશન છે, બે ઓપરેશન પતાવીને હું ઘરે વહી જવાની છું. મમ્મી તો હું ચિંતા ન કરતી, હું સૂઈ જાજે તું, હું ઓપરેશન કરીને ઘરે વહી જઈશ. મેં કીધું મેસેજ કરજે, તો કે મેસેજ નહીં કરું મમ્મી, હું તમને વિડીયો બનાવીને મોકલી દઈશ, સમજી જાજો કે તમે હું ઘરે વહી ગઈ છું. મેં સારું. અમને 5 વાગે પોલીસનો ફોન આવ્યો કે તમારી છોકરી અહીંયા છે, તમે અત્યારે ને અત્યારે આવો. અમને કેવી રીતના ખબર પડે કે અમારી જ છોકરી છે એમ? અમને કાંઈ જાણ નહીં, કાંઈ નહીં. અમે આવ્યા નહીં તે પહેલાં અમારો મારી બેબીનું પીએમ કરી નાખ્યું. તો અમને એ અમે એટલી જ માંગી છે કે અમને અમારી જાણ કર્યા વગર પીએમ કેમ કર્યું તમે?
શું લાગે તમને, તમારી દીકરી આત્મહત્યા નથી કરી એની હારે ટૂંકમાં?
નહીં, મારી દીકરી આત્મહત્યા કરી જ નહીં, કોઈ દિવસ ન કરી, એટલો મને વિશ્વાસ છે મારી દીકરીમાં.
શું માંગ છે તમારી?
અમને ન્યાય મળે ને. મારી દીકરી માથે આવું કર્યું છે ને, કાંઈ પણ થયું હોય પણ બીજી કોઈની દીકરી માથે ન થાય ને, એટલી જ મારી માંગ છે.
મારું નામ જાદવ હમીરભાઈ હરિભાઈ, ગામ વાવડી, તાલુકો ગઢડા, જિલ્લો બોટાદ. મારી બેબી જોરાવરનગર સવા આયુષ દવાખાનામાં 1.5 મહિનાથી ફરજ બજાવતી હતી. ત્યારબાદ મારી બેબીનો રાત્રે 7:30થી 8 વાગ્યા સુધીમાં એની મમ્મીની સાથે ટેલિફોનમાં વાત કરેલી કે મમ્મી, મારું ઓટીનું ઓપરેશન, ઓટીમાં હું સૌ, ઓટીમાં ઓપરેશનમાં મારે મોડું થશે અને તમે જમીન સૂઈ જજો. અને મારી દીકરીનો આજનો જન્મદિવસ હોય એ બાબતથી 10:30 વાગે એ બેબી અમને વિડીયો કોલ, અમને વોટ્સઅપ દ્વારા એક વિડીયો બનાવીને મોકલાવે છે. ત્યારબાદ મને આ દવાખાનામાં બાબતથી જે દવાખાનાના જે હાંકતા જે ટ્રસ્ટી અથવા એના કોઈ પણ હોદ્દેદારો એ મને છેલ્લા 11થી 11:15માં મને ટેલિફોનથી જાણ કરવામાં આવે છે.
શું જાણ કરી તમને?
મને એ જાણ કરવાની કે તમારે બેબીનું આ રીતે બનાવ બની ગયો છે, તો અમે તમને ટેલિફોનથી જાણ કરવી છે.
પછી શું કર્યું તમારી શું માંગ શું અત્યારે?
અમારી માંગની અંદર એવું કે ગામડાના જે ગરીબ માણસો હોય એની દીકરીઓને જે બધી ભણાવી ગણાવી અને વ્યવસ્થિત રીતે આવા દવાખાનામાં વિશ્વાસથી જેના વાલીઓ મેકતા હોય તે દીકરીઓને આવું મારી બેબી સાથે બન્યું છે એનો યોગ્ય એની તપાસ થાય, એનો તપાસનો મારી બેબીને એનો ન્યાય મળે અને આગામી સમયમાં જે ગરીબ વર્ગની જે દીકરીઓ હોય એની સાથે કોઈ પણ જાતનો આવો બનાવ ન બને એવી બાબતથી સરકારશ્રીને અને પોલીસ તંત્રને એવો હું એક વિનંતી સાથે મારો જે રોક છે એ હું રજૂ કરું છું. નહીં, અમને પીએમ થઈ પીએમ કર્યું એ બાબતથી અમને કોઈ પણ જાતની જાણ કરવામાં આવી નથી. પોલીસ તંત્રનો ફોન હતો કે તમારી બેબીને એમે દવાખાના સુધી લઈ જવી છે, પીએમની કોઈ જાતની પણ અમને માહિતી આપી નથી.
લાશ સ્વીકારી લીધી છે તમે?
લાશ એમે સ્વીકારી નથી.
ક્યાં સુધી નહીં સ્વીકારો?
આનો યોગ્ય આનો તપાસ થાય, વ્યવસ્થિત અમને એની જોતવી એ પ્રમાણે અમને માહિતી મળે અને મારી બેબીનો ન્યાય મળે એ બાબતથી એમે લાશ નથી સ્વીકારી.
હું જગદીશભાઈ મોતીભાઈ ચાવડા, 106 વિધાનસભા ગઢડાના એક્સ કેન્ડિડેટ. અમારા વિસ્તારના ગઢડા તાલુકાના હમીરભાઈ જાદવભાઈની પુત્રી આશાબેનનું ગઈકાલે રાત્રે અકસ્માત થયું હતું. તેની જાણ ખરેખર ડાયરેક્ટ વાલીને હોસ્પિટલ સત્તાવાળા કરવી જોઈએ, તે કરી નથી. પોલીસ ખાતાએ જાણ કરી એ પણ ખૂબ મોડી કરી છે. આ મૃત્યુ શંકાસ્પદ છે. ગરીબની દીકરી હોય તેને ન્યાય મળવો જોઈએ. દીકરીનું જે પીએમ કર્યું છે એ ખરેખર પેનલ ડૉક્ટરથી કરવું જોઈએ, કારણ કે આ જે સ્ત્રી છે એનું સિંગલ ડૉક્ટર નહીં પણ ડબલની બેન્ચથી એનું પીએમ કરવું જોઈએ. અમારી માગણી એવી છે કે એનું પીએમ રાજકોટ કરવામાં આવે અને આની અંદર જે એનું અકસ્માત થયું છે તેમાં ફક્ત ગળાના ભાગે વાગ્યું છે, બાકી શરીરનો ભાગ એમનામ છે અને ખરેખર દીકરી જીવિત હોય એવું લાગે છે. એટલા માટે સરકારશ્રીના તંત્રને, પોલીસ વિભાગને અને સત્તાવાળાઓને વિનંતી, સરકારશ્રીના અધિકારીઓને કે સરકાર દ્વારા આની નિષ્પક્ષ તપાસ કરવામાં આવે અને ફરીવાર આવી દીકરીઓ, ગરીબ દીકરીઓ, દલિત સમાજની ફરીવાર આવો ભોગ ન બને એવું હોસ્પિટલની સત્તાવાળાને પણ હું તાકીદ કરું છું. ફરીવાર આ બાબતે સરકારશ્રી નિષ્પક્ષ રીતે આ બનાવની વિગત સાથે લઈ અને સરકાર આનું ધ્યાન દોરે, કારણ કે આમાં કંઈક થોડુંક શંકાસ્પદ જણાય છે તો એની તાત્કાલિક તપાસ કરવામાં આવે.
લાશ સ્વીકારી લીધી છે પરિવારજનોએ, ક્યાં સુધી નહીં સ્વીકારો?
અમે એવી માંગ કરી છે કે આ હોસ્પિટલની અંદર જાણવા જોગ ફરિયાદ કરવામાં આવે, રાજકોટ એની પીએમ કરવામાં આવે ફરીવાર, અને ન્યાયની અમને જ્યારે સમજ આવશે કે ન્યાય ખરેખર મળવાપાત્ર છે ત્યારે જ અમે લાશ સ્વીકારીશું.